Welcome to Sri Sri food. આજે આપણે શરદી ઉધરસ માટેનો એકદમ હેલ્ધી ઉકાળો બનાવીશું. આ ઉકાળા માટે એકદમ હેલ્ધી વસ્તુ એડ કરીને બનાવેલો છે. અત્યારે બધે જ વાયરસ ફેલાઈ રહ્યો છે, જેમાં શરદી ઉધરસ એ બધાને રાહત આપે તેવો ઉકાળો બનાવીશું અને એકદમ થોડા જ ટાઈમમાં બની જશે અને ઘરમાં મળી જાય તેવી જ સામગ્રીથી આ ઉકાળો બનાવીશું. આ પીણું રોગ પ્રતિકારક શક્તિને વધારે છે અને આ ઉકાળો નાનાથી લઈને મોટા બધા જ પી શકે છે. તો ચાલો આ ઉકાળો કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ. તો ઉકાળો બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. આ ઉકાળો બનાવવા માટે ફુદીનાના પાન લઈશું, તુલસીના પાન લઈશું, એક લીંબુ, અડધો ઇંચ આદુનો ટુકડો, 1/4 ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ચંચળ પાવડર, સ્વાદ પ્રમાણે સિંધાળું, 2 લવિંગ, એક તજનો ટુકડો, 1 ટીસ્પૂન આખા ધાણા, અડધી ટીસ્પૂન અજમો, 8 મરી અને જરૂર પ્રમાણે પાણી લઈશું. તો સૂકા મસાલાનો પાવડર બનાવી લઈએ. તો અહીંયા મેં લીધા છે એક નાનો ટુકડો તજ, 2 લવિંગ, 8થી 10 દાણા મરીના, અડધી ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન ધાણા. આ બધું જ નાખી અને તેને સ્મૂથ આપણે પાવડર બનાવી લઈશું. આ રીતે આપણે ખારણીમાં પાવડર બનાવી લેવો. અત્યારે આપણે ખારણીમાં પાવડર બનાવી રહ્યા છીએ, તેને તમે મિક્સરમાં પણ પાવડર બનાવી શકો છો. તો આ જ રીતે આપણે સરસ પાવડર બનાવીને તૈયાર કરી લઈએ. હવે આપણો આ મસાલાનો પાવડર તૈયાર થઈ ગયો છે, તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. ઉકાળો બનાવવા માટે પહેલાં આપણે એક તપેલીમાં પાણી લઈશું. પાણીને આપણે ઉકળવા દઈશું. હવે ધીમે ધીમે પાણી ઉકળી રહ્યું છે. હવે તેની અંદર તૈયાર કરેલો મસાલો ઉમેરીશું. આ મસાલામાં ધાણા પણ એડ કર્યા છે. તે તાસીરમાં ઠંડા હોવાથી બેલેન્સ કરવામાં 1 ટીસ્પૂન ધાણા લીધા છે. પાણીને આપણે આ રીતે હલાવતા ઉકાળી લેવું. હજુ થોડીવાર પાણીને ઉકળવા દઈશું. પાણી થોડીવાર ઉકળે ત્યાં સુધીમાં આપણે ફુદીનાની પેસ્ટ બનાવવાની છે, તે પણ બનાવી લઈએ. હવે આપણે ફરી ખારણીની અંદર ફુદીના નાખીશું. આ ફુદીના આપણે સરસ ધોઈને લીધેલા છે. અત્યારે આપણે આ ફુદીનાની પેસ્ટ પણ ખારણીમાં જ બનાવી રહ્યા છીએ. તમે તેને મિક્સરમાં પણ બનાવી શકો છો. 10થી 15 તુલસી પાન, આદુને આપણે ગ્રેટ કરી લીધેલું છે તે નાખીશું. ગ્રેટ કરવાથી એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે તેની પણ આપણે પેસ્ટ બનાવી લઈએ. આ રીતે ખારણીમાં સરસ રીતે પેસ્ટ બનાવી લેવી અને તૈયાર કરવી. હવે આ બધું સારી રીતે વટાઈ ગયું છે. આ રીતે એકદમ સરસ રીતે વાટીને તૈયાર કરી લીધેલું છે.
હવે આ મસાલાવાળું પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે તેની અંદર આપણે ફુદીનાની પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરી દઈએ. હવે તેની સાથે જ ઉમેરીશું ચંચલ પાવડર, સિંધવ મીઠું. અત્યારે મેં સિંધવ મીઠું લીધું છે, તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો અથવા તો બંને મિક્સ પણ લઈ શકાય છે. 1/4 ટીસ્પૂન હળદર પણ નાખીશું. સારી રીતે ઉકાળી લઈશું. આ ઉકાળો કોઈપણ ટાઈમે ઠંડુ વાતાવરણ હોય, જેમ કે શિયાળો હોય કે ચોમાસાનું ટાઢોળું હોય, ત્યારે આ ઉકાળો બનાવીને પીવાની ખૂબ જ મજા આવે છે. અને તમને ક્યારેય પણ શરદી ઉધરસ થઈ હોય તો પણ તમે આ ઉકાળો પી શકો છો. અને શરદી ઉધરસમાં તો આ ઉકાળો પીવાથી ગળામાં રાહત લાગે છે. આ ઉકાળાને આપણે સારી રીતે ઉકાળી લેવાનો છે. આ ઉકાળો સારી રીતે ઉકળશે એટલે હોય એના કરતાં પણ થોડો ઓછો થઈ જાય એ રીતે ઉકાળવાનો છે. હવે આ ઉકાળો એકદમ સારી રીતે ઉકળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા બાદ એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ આપણે ગેસ બંધ કર્યા બાદ જ ઉમેરવો, જેથી તેનો ટેસ્ટ કડવો ના લાગે. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈશું. હવે ઉકાળાને આપણે નીચે ઉતારી લઈએ. આ ઉકાળો તમે આ જ રીતે ગરમા ગરમ પી શકો છો, અથવા તો તમને ગાળીને પીવો હોય તો તમે સ્ટ્રેનરથી ગાળીને પણ ઉકાળો પી શકો છો. તો હવે આપણો ગરમા ગરમ ઉકાળો પીવા માટે તૈયાર છે. આ ઉકાળો આપણે હેલ્ધી વસ્તુ એડ કરીને બનાવેલો છે. અત્યારે બધે જ વાયરસ ફેલાઈ રહ્યો છે, જેમાં શરદી ઉધરસ એ બધાને રાહત આપે તેવો ઉકાળો બનીને તૈયાર છે. તો આ પીણું રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. તો આ ઉકાળો નાના મોટા બધા જ પી શકે છે. તો તમે પણ આવા વાતાવરણમાં આ ઉકાળો જરૂરથી બનાવજો. આ ઉકાળો બનાવીને જરૂરથી પીજો. તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.